કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં.
નંબર એક ઉપર આવે છે સોનાલિકા પંચોતેર એચપીનું tractor છે, બે હજાર અગિયારનું મોડેલ છે, કિંમત રાખેલી છે ચાર લાખ એંસી હજાર રૂપિયા. જે tractor તમને કેશોદ જોવા મળશે અને ફોર બાય ફોર tractor રહેવાનું છે. નંબર બે ઉપર આવે છે JCB છે, બે હજાર બારનું મોડેલ છે, કિંમત રાખેલી છે બાર લાખ રૂપિયા, જે તમને રાજકોટ જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ કોન્ટેક કરો. નંબર ત્રણ ઉપર આવે છે અલ્ટો ગાડી છે, Alto આઠસો છે, બે હજાર ચૌદનું મોડેલ છે, કિંમત રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા. જે ગાડી તમને રાજકોટ જોવા મળશે. સીએનજી અને પેટ્રોલ બંને છે ગાડીમાં.
તો તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની કે વેચવાની હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
નંબર ચાર ઉપર આવે છે ક્વિડ ગાડી છે, બે હજાર સત્તરનું મોડેલ છે, કિંમત રાખેલી છે ઝીરો રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી તમને મળવાની છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડી ફર્સ્ટ ઓનર ગાડી છે. નંબર પાંચ ઉપર આવે છે લોડર છે, બે હજાર ત્રણનું મોડેલ છે, કિંમત રાખેલી છે ત્રણ લાખ રૂપિયા. જે લોડર તમને રાજકોટ જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈનો કોન્ટેક કરો. નંબર છ ઉપર આવે છે બોલેરો mexxi track છે, બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ નવું છે. ગાડી તમને વિસાવદરમાં જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી વીસ હજાર રૂપિયા ભરીને ગાડી દઈ દેવાની છે.